મૃત્યુ પહેલા મળે છે આ પંદર સંકેત. વ્યક્તિના જન્મ સાથે જ તેની મૃત્યુ નિશ્ચિત થઈ જાય છે. મનુષ્ય માટે મૃત્યુ એ જ દુનિયાનો સૌથી મોટો સત્ય છે. ભગવાને પણ પૃથ્વી પર મનુષ્ય રૂપે જન્મ લીધો હતો અને તેમને પણ પોતાનું જીવન છોડવું પડ્યું હતું. કોઈ પણ વ્યક્તિને વિકસિત થવામાં નવ મહિના જેટલો સમય લાગે છે. તે પોતાની માતાના ગર્ભમાં નવ મહિના સુધી વિકસિત થાય છે અને પછી જન્મ લે છે. જેમ વિકસિત થવામાં નવ મહિના લાગે છે તે જ રીતે વ્યક્તિને મૃત્યુ આવવાથી છ મહિના પહેલા જ કેટલીક ચેતવણીઓ મળી શકે છે. વ્યક્તિની મૃત્યુ ભલે અકાલ મૃત્યુ હોય, પરંતુ તેને યમરાજ તરફથી ઘણા સંકેત મળતા રહે છે. આજે અમે તમને મૃત્યુ પહેલા મળતા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ બધા સંકેતો પર ધ્યાન આપીને વ્યક્તિએ સાવધાન થવું જોઈએ. હિન્દુ દર્શન મુજબ જન્મ અને મૃત્યુ માત્ર એક સમય છે, જ્યારે જીવંત એના પહેલા, વચ્ચે અને પછી સતત ચાલતું રહે છે. હિન્દુ ધર્મ મુજબ મૃત્યુ કેવું પણ હોય, આ કાળ અથવા અકાળ હોય, તેની પ્રક્રિયા છ મહિના અગાઉથી શરૂ થઈ જાય છે. છ મહિના અગાઉથી જ મૃત્યુને ટાળી શકાય છે, પરંતુ અંતિમ ત્રણ દિવસ પહેલા માત્ર દેવતાઓ કે વ્યક્તિના પુણ્ય જ મૃત્યુને ટાળી શકે છે. આ હંમેશા યાદ રાખવું જોઈએ કે મૃત્યુનો અનુભવ વ્યક્તિને છ મહિના પહેલા જ થવા લાગે છે. જેમ વિકસિત થવામાં નવ મહિના લાગે છે તેમ નાશ થવામાં છ મહિના લાગે છે. ત્રણ મહિના કે તેનાથી ઓછા સમયમાં મૃત્યુ પહેલાના સંકેત મળી શકે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદા બન્યો રહે તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, તેમજ કોમેન્ટ બોક્સ જય લક્ષ્મી માતા લખજો. નંબર એક. મનુષ્યના શરીર સાથે ચક્રો જોડાયેલા છે. પુરાણોમાં વર્ણન છે કે મૃત્યુની આહટ મગજમાં નહીં પરંતુ નાભીમાં થાય છે. મૃત્યુની સૌથી પહેલા ચેતવણી નાભી ચક્ર પર અનુભવાય છે. નાભી ચક્ર તૂટવું એ એક દિવસમાં નહીં થાય, પરંતુ આ પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલુ રહે છે. જેમ જેમ આ ચક્ર તૂટે છે તેમ મૃત્યુ નજીક આવવાના બીજા ઘણા સંકેતો અનુભવાય છે.
નાભીમાંથી જન્મ લેનાર વ્યક્તિ નાભીમાંથી જ મૃત્યુ પામે છે. નંબર બે. સમુદ્ર શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે હાથની હથેળીમાં આવેલી રેખાઓ સ્પષ્ટ અને એટલી ઓછી થઈ જાય છે કે તેને જોઈ શકવું મુશ્કેલ થઈ જાય છે. નંબર ત્રણ. જે વ્યક્તિની મૃત્યુ નજીક આવી રહી હોય તેને પોતાની આજુબાજુ કેટલીક પડછાયાઓની હાજરીનો અહેસાસ થતો રહે છે. આવા વ્યક્તિઓને પોતાના પૂર્વજો અને ઘણા મૃત વ્યક્તિઓ દેખાતા રહે છે. સ્વપ્ન શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે સ્વપ્નો ઘણીવાર ભવિષ્યમાં થનારી ઘટનાઓનો સંકેત આપે છે, જેમ કે તેમને અશુભ સ્વપ્નો દેખાવા લાગે છે. નંબર ચાર. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે સંપૂર્ણપણે મૃત્યુ નજીક હોય છે ત્યારે વ્યક્તિને પોતાના નજીક બેઠેલા લોકો પણ દેખાતા નથી. આવા સમયે વ્યક્તિને યમદૂત દેખાવા લાગે છે અને તે તેમને જોઈને ડરી જાય છે. આ કારણથી જીવનચક્ર ચાલતું રહે ત્યાં સુધી શ્વાસો સીધી ચાલે છે, પરંતુ જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે શ્વાસો ઉલટી ચાલવા લાગે છે. ગરુડ પુરાણ મુજબ મૃત્યુનો સમય નિકટ આવે તે પહેલા વ્યક્તિને રહસ્યમય દ્વાર દેખાવા લાગે છે. કેટલાક લોકોને આગની જ્વાળા દેખાય છે અને કેટલાકને પ્રકાશ દેખાય છે. જો કોઈ વ્યક્તિને આવું જોવા મળે તો સમજી લેજો કે તેની મૃત્યુ નજીક છે. નંબર પાંચ. જ્યારે કોઈ વ્યક્તિ નશા, રોગ, અત્યંત ચિંતા અથવા ખૂબ વધુ કામના કારણે અંદરના તમામ સ્નાયુઓ અને નાડીઓ નબળી થઈ જાય છે, તે એવી સ્થિતિ છે કે જેમ કે આપણે કોઈ ઇમારતના તળિયાના ભાગને ખોદી નાખ્યો હોય. એવી જ રીતે આવા વ્યક્તિની આંખો સામે વારંવાર અંધારું છવાઈ જાય છે. ઉઠતી વખતે, બેઠતી વખતે અથવા મુસાફરી દરમિયાન અચાનક આંખો સામે અંધારું છવાઈ જાય છે. જો આ લક્ષણો બે ત્રણ અઠવાડિયા સુધી ચાલુ રહે તો તરત જ યોગ, આયુર્વેદ અને ધ્યાનનો સહારો લેવો જોઈએ અથવા તો કોઈ સારા ડોક્ટરથી સલાહ લેવી જોઈએ. એમ માનવામાં આવે છે કે આ સમયે આંખો સામે અંધારું છવાઈ જવાને કારણે ચંદ્રમા પણ બે ભાગ જેવો દેખાય છે. તે વ્યક્તિને લાગે છે કે ચંદ્ર એ બે ભાગમાં વિભાજિત થઈ ગયો છે.
જ્યારે હકીકતમાં એવું કશું જ નથી થતું. નંબર છ. જેમના મૃત્યુમાં એક મહિનો બાકી હોય છે તે લોકો પોતાની છાયાને એટલે પડછાયાને પોતાનાથી અલગ જોવા લાગે છે. કેટલાક લોકોને પોતાની હાયાનું માથું પણ દેખાતું નથી. નંબર સાત. આયુર્વેદ અનુસાર મૃત્યુ પહેલા માનવ શરીરમાંથી એક પ્રકારની વિચિત્ર દુર્ગંધ આવવા લાગે છે, જેને મૃત્યુવાસ કહેવાય છે. આ ગંધ કોઈ રોગ, હૃદયરોગ અથવા મસ્તિષ્ક રોગ વગેરેના કારણે પેદા થાય છે. આ ગંધ કોઈ મૃતદેહની ગંધ જેવી હોય છે. લાંબા સમય સુધી અંદરના રોગોનો ઈલાજ ન કરવાથી શરીર અંદરથી લગભગ મરી ગયું હોય છે. નંબર આઠ. આંખોની નબળાઈના સંબંધિત બીજું લક્ષણ એ છે કે વ્યક્તિને કાચમાં અરીસામાં પોતાનો ચહેરો ન દેખાય અથવા પોતાના ચહેરાને બદલે કોઈ બીજા વ્યક્તિનો ચહેરો દેખાતો હોય તેવો ભ્રમ થાય છે. નંબર નવ. જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય અથવા આગમાંથી ઉત્પન્ન થતી રોશની પણ જોઈ ન શકે, તો તેવું માનવામાં આવે છે કે તે વ્યક્તિ થોડો જ સમય હવે જીવશે. નંબર દસ. જ્યારે કોઈ વ્યક્તિ પાણીમાં, તેલમાં અથવા કાચમાં પોતાની પડહાઈને ન જોઈ શકે અથવા છાયા વિકૃત દેખાય, તો તે વ્યક્તિ મહત્તમ છ મહિના વધુ જીવશે. નંબર અગિયાર. જે વ્યક્તિનો શ્વાસ ખૂબ જ નાનો અને ધીરે ચાલતો હોય અને તેને કોઈ પણ રીતે શાંતિ ન મળી રહે, તો તેનો બચવું મુશ્કેલ છે. નાકના શ્વાસમાં અવ્યવસ્થાનો લક્ષણ સામાન્ય રીતે મૃત્યુના બે ત્રણ દિવસ પહેલા દેખાય છે. કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ માત્ર જમણી નાસિકા દ્વારા એક દિવસ અને રાત નિરંતર શ્વાસ લેતો હોય, શરદી સિવાય, તો તે કોઈ ગંભીર રોગનું સંકેત છે. જો તે આ પરિસ્થિતિ પર ધ્યાન ન આપે, તો ત્રણ વર્ષમાં તેનું મૃત્યુ નક્કી છે. જ્યાં સુધી કોઈ વ્યક્તિની જમણી નાસિકા સતત બે ત્રણ દિવસ ચાલતી રહે, તે વ્યક્તિને માત્ર એક વર્ષના મહેમાન તરીકે જોવું જોઈએ. જો બંને નાસિકાના છિદ્ર દસ દિવસ સુધી સતત ઉર્ધ્વ શ્વાસ સાથે ચાલે, તો તે વ્યક્તિ માત્ર ત્રણ દિવસ સુધી જીવશે. જો શ્વાસ નાસિકાના બંને છિદ્રો છોડીને મોં દ્વારા ચાલવા લાગે, તો બે દિવસ પહેલા જ તેનું મૃત્યુ નક્કી છે. નંબર બાર. જેના મલ, મૂત્ર, વીર્ય અને છીંક એકસાથે જ થવા લાગે છે, તેના જીવનમાં માત્ર એક વર્ષ બાકી રહે છે એવું માનવું જોઈએ. નંબર તેર. જેના નખ અને આંખોના ખૂણાની તરફ સાવ કાળી કે નીલી થઈ જાય, તે વ્યક્તિનું જીવન છ મહિનાથી એક વર્ષ વચ્ચે સમાપ્ત થાય છે. નંબર ચૌદ. જ્યારે કોઈ વ્યક્તિનું શરીર અચાનક પીળું કે સફેદ પડી જાય અને ઉપરથી થોડું લાલ દેખાય, તો તે સમજવું જોઈએ કે તે વ્યક્તિ છ મહિનામાં મૃત્યુ પામશે. નંબર પંદર. જે વ્યક્તિ અચાનક જ નીલા પીળા રંગો અથવા ખાટા કડવા સ્વાદને વિપરીત રીતે અનુભવે છે, તે છ મહિનામાં જ મૃત્યુ પામે છે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.